નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Education Everyday ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે CET પરીક્ષાના પ્રશ્નોનો અભ્યાસ કરતા હતા, તેમાં પણ આપણે પર્યાવરણના પ્રશ્નોનો અભ્યાસ કરતા હતા. તો આપણે આગળ વધીશું. પ્રશ્ન નંબર 8થી આપણે શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 8, પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે? તો પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું હશે? તો ઓપ્શન જોઈ લઈએ પહેલાં આપણે. એ ખિસકોલી, બી ઉંદર, સી સાપ અને ડી બિલાડી. તો પેટે સરકીને ચાલનાર પ્રાણી આપણે આ ચાર ઓપ્શનમાં જોતા આપણને તરત ખબર પડી જાય કે જે સાપ છે તે પેટે સરકીને ચાલતું પ્રાણી છે. ખિસકોલી, ઉંદર કે બિલાડી એ પેટે સરકીને ચાલતા નથી. એટલા માટે પ્રશ્ન 8નો આપણો જવાબ બનશે ઓપ્શન સી સાપ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી વિશે પૂછવામાં આવેલું છે. તો આપણે જોઈએ ઓપ્શન. ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી ઘુવડ, ઓપ્શન સી બકરી અને ઓપ્શન ડી ભેંસ. તો વિદ્યાર્થી મિત્રો, પોપટ, બકરી કે ભેંસ રાત્રે ખોરાકની શોધમાં નીકળતા નથી, પરંતુ ઘુવડ મોટા ભાગે એટલે કે લગભગ રાત્રે જ ખોરાકની શોધમાં નીકળે છે. દિવસે તમે ઘુવડને વધારે પ્રમાણમાં જોઈ શકશો નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, 8 પગવાળું પ્રાણી કયું છે? એવું પ્રાણી જેને 8 પગ હોય છે. તો આપણે ઓપ્શન જોઈએ. એ મધમાખી, બી કીડી, સી કરોળિયો અને ડી વંદો. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓપ્શન જોતા આપણને તરત ખબર પડી જાય કે કરોળિયાને 8 પગ હોય છે. એટલા માટે પ્રશ્ન નંબર 10નો સાચો જવાબ બનશે સી કરોળિયો. વંદો, કીડી કે મધમાખી આપણો જવાબ બનશે નહીં.
ત્યારબાદ પ્રશ્ન નંબર 11, રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? તો રણ વિસ્તારમાં સવારી કરવા માટે ઉપયોગી પ્રાણી કયું છે એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો ઓપ્શન જોઈએ, એ ઘોડો, બી બળદ, સી ઊંટ અને ડી હાથી. તો રણનું જહાજ તો ઊંટને જ કહેવાય. રણમાં સવારી કરવી હોય તો કયું પ્રાણી આવી શકે? ઊંટ. તો ઘોડો, બળદ કે હાથી આપણો જવાબ બનશે નહીં. તો પ્રશ્ન 11નો આપણો જવાબ બનશે ઓપ્શન સી ઊંટ. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, હું ખેડૂતનો મિત્ર છું અને પેટે સરકીને ચાલું છું. ખેડૂતનો મિત્ર પણ છે અને પેટે સરકીને ચાલે છે, એવું પ્રાણી કયું હશે? એવું જીવજંતુ કયું હશે? ચાલો જોઈએ તો option A more, option B અળસિયું, ઓપ્શન સી કૂતરો, ઓપ્શન ડી ગરોળી. તો ખેડૂતનો મિત્ર છે, પેટે સરકીને ચાલે છે, તો આપણને તરત ખબર પડી જાય કે મોર, કૂતરો કે ગરોળી આપણો જવાબ બનશે નહીં. આપણો જવાબ બનશે અળસિયું, જે ખેડૂતનો મિત્ર પણ છે અને પેટે સરકીને ચાલે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, નીચે આપેલ કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલ છે, કયો વિકલ્પ સાચો છે? નીચે આપણને ચાર વિકલ્પો આપેલા છે. વિકલ્પ એ ઉંદર, હાથી, બિલાડી. વિકલ્પ બી દેડક્યો, ગાય, શિયાળ. વિકલ્પ સી કીડી, વંદો, ગધેડું અને વિકલ્પ ડી ભેંસ, બકરી, મકોડો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નને સૌપ્રથમ આપણે વ્યવસ્થિત રીતે સમજવાનો છે. નીચે આપેલ કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલ છે, એટલે કે સૌપ્રથમ આપણે નાનું પ્રાણી લેવાનું છે અને ત્યારબાદ ધીમે ધીમે મોટા પ્રાણી તરફ આપણો ક્રમ આગળ વધારવાનો છે. તો સૌપ્રથમ નાનું પ્રાણી આવશે અને છેલ્લે મોટું પ્રાણી આવશે. એમાં આપણો વિકલ્પ કયો સાચો છે એ આપણે શોધવાનું છે. તો આપણે ઓપ્શન એમાં જોઈએ તો ઉંદર, હાથી, બિલાડી. તો આ ઉંદર તો સૌપ્રથમ સાચું છે, પરંતુ અહીંયા વચ્ચે આવી ગયો હાથી. હાથી તો છેલ્લે આવવો પડે, આ વચ્ચે બિલાડી આવી પડે, પછી જ હાથી આવવો પડે. એવું તો અહીંયા થતું નથી.
એટલા માટે એ તો આવશે નહીં. બી જોઈએ, દેડક્યો, ગાય, શિયાળ. અહીંયા પણ એવું છે, દેડક્યો, ત્યારબાદ શિયાળને આવવું જોઈએ અને પછી ગાય આવે, પણ એવું તો આમાં છે નહીં, એટલા માટે ઓપ્શન બી પણ ખોટું છે. ત્યારબાદ ઓપ્શન સી, કીડી, વંદો, ગધેડું. આ તો બિલકુલ સાચું છે, કારણ કે કીડી ત્યારબાદ વંદો તો કીડીથી મોટો છે, ત્યારબાદ ગધેડું એ વંદા કરતાં મોટું છે. તો આ ઓપ્શન સી આપણો જવાબ બનશે. આપણે ઓપ્શન ડી પણ જોઈ લઈએ. ભેંસ, બકરી, મકોડો. આ તો બિલકુલ ઉલટું છે. પહેલાં મોટું પ્રાણી છે, ત્યારબાદ બકરી અને છેલ્લે નાનું પ્રાણી છે. તો આ પણ આપણો જવાબ નહીં બને. નાનાથી મોટા ક્રમમાં, પણ જો મોટાથી નાના ક્રમમાં હોત તો આપણો જવાબ બને. અહીંયા તો આપણને નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલું પૂછ્યું છે, એટલા માટે પ્રશ્ન 13નો આપણો સાચો જવાબ બનશે ઓપ્શન સી, કીડી, વંદો અને ગધેડું. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. મારી ઊંચાઈ નાની છે, તો ઓપ્શનમાં આપેલા છે એ જવાબ આપણે જોવાના છે. એ હાથી, બી ઘુડખર, સી બિલાડી અને ડી કૂતરો. તો શું કીધું છે? નીચે આપેલા પ્રાણીઓમાં, તો નીચે ચાર પ્રાણીઓ આપેલા છે, એમાં આમાં કયું પ્રાણી એવું છે જેની ઊંચાઈ નાની છે? તો હાથી, ઘુડખર, કૂતરો આ અને બિલાડી, આ ચારેયમાં સૌથી નાની ઊંચાઈ કોની છે? તો કે બિલાડીની છે. એટલે આપણો જવાબ બનશે સી. પ્રશ્ન 14નો જવાબ બનશે સી, બિલાડી. કૂતરો, ઘુડખર કે હાથી આપણો જવાબ બનશે નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી હશે? તમારાથી વિદ્યાર્થી મિત્રો કઈ વનસ્પતિ ઊંચી હશે? તુલસી? તુલસી તો નહીં હોઈ શકે ઊંચી. લીમડો? હા, લીમડો તો તમારાથી ઊંચો હશે. હજારીગલ? બિલકુલ નહીં. બારમાસી? આ પણ આવી શકે નહીં. તો તુલસી, હજારીગલ, બારમાસી આપણો જવાબ નહીં બને. લીમડાની ઊંચાઈ તમારાથી વધારે હશે, એટલે કે નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી હશે? તો કે લીમડો. એટલે આપણો જવાબ બનશે બી. પ્રશ્ન 15નો જવાબ બનશે બી, લીમડો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.